નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ક્ષત્રિય સમાજ વિશે પરસોત્તમ રૂપાળાએ કરેલા બફાટના પડઘા હવે મતદાન મથકો સુધી પહોંચ્યા છે. નર્મદાના ગોપાલપુરા ગામે ક્ષત્રિય સમાજના અગ્રણીઓ દ્વારા મતદાનને લઈને એક મહત્વપૂર્ણ નિવેદન આપવામાં આવ્યું છે. શું કહે છે તેઓ, સાંભળો.
આજ રોજ લોકશાહીના પર્વ નિમિત્તે જે ચૂંટણી પ્રક્રિયા ચાલી રહી છે એમાં ગોપાલપુરા ગામ પૂરું ક્ષત્રિયોનું ગામ છે અને એ ગામમાં લોકોએ ઘેર ઘેર સોગંદ ખાધેલા છે કે અમે અમારી નારી અસ્મિતા માટે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ વોટિંગ કરીશું અને એ પ્રમાણેનું કાર્ય અત્યારે ચાલી રહ્યું છે અને અત્યારે 65% મતદાન થઈ ગયું છે.
બોલો ને ભાઈ.
પૂરેપૂરું 90%, 95% ઉપર વોટિંગ થશે એવી પૂરી ખાતરી છે અમને.
હા હા,
એટલે
લોકોમાં ઘણો ઉત્સાહ છે અને તમે જોઈ શકો છો કે પોલિંગ બૂથ પર લાઇનની લાઇન લાગેલી જ છે.
મેં તો કઈ લીધું છે હમણાં. વેલા એ તો એ
આ તમારો વિરોધ ખાલી લોકસભા પૂરતો જ છે કે પછી અગાઉ?
ના, આ વિરોધ તો હવે કાયમી રહેવાનો. આ વિરોધ જે અમારી સંકલન સમિતિ જે કંઈ બી અગાડીની રણનીતિ તૈયાર કરશે એ પ્રમાણે અમે કાર્ય કરીશું.
ઓકે.
આજરોજ લોકસભાની ચૂંટણીનું મતદાન થઈ રહ્યું છે. અહીંયા એમ તો બધા જ નાગરિકો જાગૃત છે અને બધા જ નાગરિકો રાષ્ટ્રના હિત માટે મતદાન કરે છે. રાષ્ટ્રનું હિત વિચારી અને એટલી જાગૃતતા બતાવે છે કે દૂર દૂર નોકરી કરતા પણ માણસો અહીંયા પોતાના સ્વખર્ચે અહીંયા આવે છે. પરંતુ આ વખતનો માહોલ કંઈક અલગ દેખાઈ રહ્યો છે. આ વખત એટલી મોટી સંખ્યામાં અત્યારે મતદાન થઈ ગયું છે, એ જોતાં એવું લાગે કે એક સમાજ હિતનું, ક્ષત્રિય સમાજ અત્યારે જે આંદોલનના માર્ગે ચાલી રહ્યા છે, જે પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી જે કરી હતી એનો પ્રભાવ અવશ્ય અહીંયા દેખાઈ રહ્યો છે.